જય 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 ભીમ બાબુકારા વાત સાચી સમજમાં આવે દલિત દલિત હું તો પલિત છું હા તો દલિત છે દલિત ને પલિત સાહેબ એ જગત હતો હવે તમને વાત કરો મને આપણા દલિત સમાજ ના બધા ફોન આવ્યા હતા કે મનસુખભાઈ રાઠોડ ફોન કરો એટલે મેં નંબર ગોતી ફોન તમને કરું છું મારા માટે દલવાડી એ અત્યાચાર કરી દલવાડી હા તમારું ગામ ક્યુ છે રાણ કલ્યાપુર તાલુકો જામ જીલો રાણ હા અને હું બેન મારી એક વાત બધી સાંભળી લેજો મોટાભાઈ હું ભાઈ ની બેન મજા નથી ને

હવે તમને હવે મારી વાત સાંભળી લ્યો મને માયરો બે જણે પકડ્યો અને એક જણે માયરો અશ્વિન મોલા અને પરવીન મોલા અને એનો છોકરો અને પોલીસ ખાતામાં કેસ એકરો સીટી લખાયો પણ પછી એકરો સીટી લખાયો ઓલા માણાને ઓલો હું કે ઓલો આપણે હરકત નથી કર્યો બરાબર એને ટેબલ માથે છોડી મેલો ટેબલમાં છોડી મેલો હાલ કાલ રાતે આપણે આ બધી નાચને મેં ફોન કર્યો ને તો કાલે ખાલી બે જીપુ આવી ઓગણત્રીસ તારીખ નો મારો કડીયો છે એક ઓગણત્રીસ તારીખ નો હું કલ્યાણપુર પીએસઆઈ આગી લખાવી કેસ કરાવ્યો આપણો એક્રોસિટી કેસ લાગી ગયો એ બધું જેવો હોય પણ એને કેબલ ઉપર મામલતદાર માં છોડી મેલો અને હું ખંભાળી દવાખાને લેવા ગયો હતો અને પાછો કલ્યાપુરે હું આપણે ઇન્દ્ર કર્યા સરકારી દવાખાનું છે ને એમાં મેં દવા લીધી પણ એમણે હમણાં નવું જજમેન્ટ આવ્યું છે એ ફરિયાદીને સાંભળ્યા વગર જામીન આપવાની હા તો આ એમને તો એમાં હાઈકોર્ટમાં આવો એટલે કરી નાખ્યો ને બધું કરી છે કાલે હું ગયો હું એમ કહું છું કે એને જે જામીન ટેબલ જામીન ને હા એમાં હાઈકોર્ટમાં એટલે થઈ જાય આપણો કેસ આ કેસ

હેલો જી જી મનસુખ ભાઈ તમારા વિદ્યા બહુ જોઈએ છે અમે ઓ તમાર બહુ આમ સાંભળીએ છે વિદ્યા અને અમે દલિત છે મારા ભાઈ ને આવી રીતે માર્યો છે ભાઈ ને બહુ હાલત ખંભીર કરી નાખી છે અને ઈ મારનાર વ્યક્તિ છે એનો નંબર છે

આ દલવાડી તો બહુ હેરાન કરે છે આ આપડા ચમાર તો આયા રાહ મારીયે છે એના ઉપર બહુ બૌ અત્યાચાર કર્યો તો આ ત્રીજો કેસ છે એના અમારા ઉપર કાઈ વાંધો હાલો મને નંબર દયો નંબર એનો નંબર આપો ને મોબાઈલ માં ફોટા પકડવા માં કાઈ હાલો એ હા હા હાલો નંબર લખો બાબા વોટ્સએપ માં નાખ દયો ફોટા નંબર ને બધું એ તો મોબાઈલ માં બરકું હાલો હાલો પાછા હું કરું ફોન હું આને કહું આ દેવો નંબર લઈ લ્યો મોટી હા બોલો સાત હા હા

આ આપણું દલિત સમાજનું નામે કરીને રહેવું હલગાવો એટલે આપણે છે ને આગળ વધીએ કાંઈ વાંધો નહીં હલો ધવોલભાઈ બોલો ધવલભાઈ હમ ધવલ અશ્વિનભાઈ હા દલવાડી હા એ ધવોલભાઈ કે બોલો બાબુભાઈ કાળાભાઈ સાબિયા હમ એમને ને તમે માર્યા તા શેમાંથી મારામારી કરી હતી હા

તમે આ અત્યારે આની પહેલા બે ત્રણ વાર દલિતો ને માર્યા તા ના એ અમે નહોતા બીજા કોઈ કરશે હા અત્યારે આવડાભાઈ બાબુભાઈને બાબુ તમે માર્યા ને ઓલા ફોટા હોય છે કઈ ચાઠા પાડી દીધા છે ખાતર માં મળ્યા લઈ હે એ ના આ ફોટા હોય છે હું ના હા હે એ ના હું ના કઉ છું ફોટા હોય છે તમારી માં કેસ થયો એટ્રોસિટી ફરિયાદ થઈ હે હાલો

બાપા માર નથી ગુનો મારો હું સમજ બસ બસ એટલે એમાં થોડું તમે સરપોચ છો એટલે તમે ગામ તમે અંગત છે બે અંગત છે બે બે લાખા બે અંગે

બે પાર્ટ સમજી ગયા તમે બરાબર ભલે ઈ તો સમાધાન પણ આને સમાધાન કરાજો પણ પાછો આને કે હાથ વેડી કા નો રતા નકર આમાં સમાધાન કરવાની જરૂર નથી આને બહુ ડટી ન હોય તો એમાં સમાધાન કરાવવાનો બહુ પ્રયત્ન નો કરવો ના ના ઈ તો બરાબર છે ને બે ને થોડો કાયદાની ભાન આવવા દેવા એમ હવે તમે સરપંચો ને બેસમાં પડી પછી સમાધાન કરાવો સમાધાન કરી પછી ઓલા બોલાવો આવું કઈ બન્યું નથી એટલે એટ્રોસિટી નો આખો કાયદો છે ને એનો ગેર મણાક લેવાય છે મારી લેવાના लेवा समाधान करवाटाण तमारे पाछळ आजीजी कर લેવાની એનો મતલબ હું એમ

ધન્યવાદ ભાઈ આપડે વિજયભાઈ હા ઓડિયો હા એ ઓડિયો ભાઈ ને ઓડિયો હમણાં બાપાઈ ચડી જાય તમારું પરમિશન છે ને સડવાનું ચડાવજો અમે સાંભળીએ અને બઉ મને ગમે છે મોરે વાત મારો કડ્યો નતો થયો વાત થઈ હતી રાખો દેવા મોકલાવી દે ઓ

છોકરો કરે છે એ કાંઈ લાયકાત ના કહેવાય તો એનો બાપાને દેખી અને હામી ગાર ગાડી દે એટલે મેં ગાર ગાય છે ગાર ગાય દે એટલે પછી એના બાપા ઢાકડી લઈ બે જણા પકડ્યો મને માર્યો આ અમારા માથે રાણ ગામની કલિયાપુર તાલુકો ત્રીજી વિજા અમારા માથે થઈ છે એક નહીં તન ફેરે તને તન દલિત સમાજને માર્યા ઇત્યાવીસ જણાને માર્યા હતા પાછો બીજાને માર્યા અને અત્યારે પાછો પાંચ તારીખ ઓગણત્રીસ તારીખે મારો વારો આ ગામે દલવાડીએ લઈ લીધો છે આની કાર્યવાહી સારી રીતે કરો એટલે અમે દલિત સમાજ માર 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 તૂટી જવાના છીએ અને અમારી સમાજને કહો છો કે આનો જાય ઠેકો લ્યો હાથ જોડીને કહું છું કે સમાજને દલિત સમાજને બદલીને કહું છું કે આવી રીતે આપણે માર ખાતા રહેવું તો આપણા દલિત સમાજ આખી ફેંકાઈ જવાની છે તો આની કાર્યવાહીમાં તમે ગમે નબરો હબરો માણા હોય કે પૈસાવાળો હોય તો એની પૂર પૂરેપૂરી જામનગર કે ગમે આપણા તાલુકો ખાતો ગમે અહીંયા હોય એને આપણે અરજી દઈ શકીએ તો આપણી કાર્યવાહી ચાલુ કરે નક આપણે આમને આમ કૂટાઈ જાઉં જય ભીમ જય લસાદ આજ પોલીસ ચોક્ અમે ગયા હતા એને સમાજને કે કહું છું હું કે મારા ભેડા અને જાહેર ટેકો આપે કે આ અત્યાચાર ખોટે ખોટે મારવામાં કરે છે એ લોકોને પોલીસે જાણ હજી કરી નથી હજી એ પકડવામાં છે ને એ કે એની કાર્યવાહી અમે કરવામાં હજી ચાલુ છે પણ હવે પાંચ દિવસ થઈ ગયા તોય મારી હજી એને કોઈ ઉપાડવામાં આવ્યા નથી સમાજ આખીને જે ભીમવારાને સમજો કે આપણી સમાજ હોય તો આમાં જાહેર ટેકો દીયો તો આપણે આગેવાન આગળ થઈ શકવું નક મારમાં મારમાં આપણે ઉટાઈ જવાના છે આપણે એમને પાછળ કોમ લઈ જવાની છે